થરાદના વડગામડા બસ સ્ટેશન પરની 4 દુકાનોમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં ઝડપાઈ. થરાદ તાલુકાના વડગામડા બસ સ્ટેશન પાસે આવેલ દુકાનોમાં મોડી રાત્રે ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં કરિયાણાની દુકાન, હાર્ડવેરની દુકાન અને ઓનલાઈનની દુકાનોમાં ચોરી કરી હતી, જેમાં મોબાઈલ ફોન સહિત રોકડ રકમની ચોરી થવા પામી હતી. દુકાનદાર ખેમજીભાઈ અને વસરામભાઈએ જણાવ્યું હતું કે મોડી રાત્રે અમારી દુકાનના પતરા તોડી દુકાનની બહાર ચોરો પ્રવેશ્યા હતા અને દુકાનમાં સામાન વેરવિખેર કરી લોકરમાંથી રોકડ રકમ, મોબાઈલ સહિતની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વડગામડા ગામના ડેપ્યુટી સરપંચ માનસિંહભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે બસ સ્ટેશન પાસે દુકાનોમાં ચોરી થતાં મને કોલ કરી દુકાનદારોએ બોલાવ્યો હતો અને દુકાનમાં રહેલ રોકડ રકમની ચોરી થઈ હતી.
ઓકે, શું છે ઘટના બની?
વડગામડાની અંદર મારી દુકાન છે. હું સવારમાં દુકાને ગયો તો ઉપરથી પતરા કાઢેલા હતા અને ચોરી કરેલી હતી. એટલે મેં મનસુખભાઈને ફોન કર્યો તો તમે અહીં આ સ્થિતિ પર આવો અને જુઓ. તો જોયું એટલે પોતે સ્ટાફને ફોન કર્યો પોલીસવાળાને. તાત્કાલિક સ્ટાફવાળા આવ્યા અને રીસર્વે મતલબ ચેક કરીને ગયા. એ પછી અમે બધા અહીંયાથી અહીં આવ્યા છે. અત્યારે અમારે અહીં એફઆઈઆર આલવી છે, ફરિયાદ આલવી છે અને જે આ ચોર છે એને તાત્કાલિક ધોરણે પકડે અને સજા અને પાત્ર બને એવું કાર્ય કરવું છે. એટલા માટે અમે.
કેટલી અંદાજે ચોરી કેટલા?
અંદાજે તમારી જે ચારેય દુકાનો છે એમાંથી 50-60 હજાર રૂપિયાની ચોરી થઈ એવું લાગે છે.
શું છે માલ સામાન શું હતો?
માલ સામાનમાં એક મોબાઈલ છે અને રોકડ રકમ છે. બધાને એક તોડ્યા છે, જે લોક કર્યા કે નહીં એ તોડીમાંથી લઈ ગયા. એના સીસીટીવી ફૂટેજ પણ છે અને એ પણ અમે પોલીસને આપ્યા છે.
તમારું નામ?
મારું નામ વિશ્રામભાઈ છે.
શું ઘટના બની હતી તમારા વડગામડાની અંદર?
મારે ગામમાં રાત્રે આ ગઈ રાત્રે જ કે પાટીએ 4 દુકાનો છે. તે દુકાને એક બાપજીની છે, એક મારા મંત્રીની છે, એક વસરામભાઈની છે, એક નરેશભાઈની છે. તો એમનો ફોન આવ્યો મંત્રી સાહેબનો કે રાતે ચોરી થયેલી છે, તો સરપંચ હું આવો. એટલે હું ત્યાં કહેવાનું મતલબ ગયો જગ્યા ઉપર, ત્યાં પોલીસને જાણ કરી તો પોલીસવાળા પણ આવ્યા હતા. અને જે પોલીસ આ છે ચોરી એ વગર 4 ચોરીઓ પહેલી પણ એક કેબલ ચોરાણેલો છે સરકારી જે ગ્રુપ ગ્રામ પંચાયત બોરનો, એ વગર મોનોબ્લોક એક વસ્તુ લઈ ગયેલો છે. એવા ઘણા બધા એક સ્મશાન ભૂમિનો ઝાટકો છે, એવું ઘણું બધું લઈ ગયેલ છે. તો એ ચોરીઓ કરી છે એ કબૂલીને જેમ તેમ બને એમ જલ્દી.
કેટલી અંદાજે ચોરી કેટલાની થઈ હશે?
અંદાજિત 50-70 હજાર રૂપિયાની ચારે દુકાને થઈને થઈ ગઈ છે.
શું શું લઈ ગયા છે?
હવે આમાં લઈ જવામાં તો શું છે, ફોન લઈ ગયા છે, રોકડ રકમ ચારે કાઉન્ટરમાં કે જે હતી પાકેટમાંથી કે એવી અરસપરસ વગેરે, કરિયાણાનો જે પાર્લરનો હતો એમાંથી પણ કહેવાનો મતલબ લઈ ગયેલા છે. ખાસી બધી કહેવાનો મતલબ છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.